તમે કેવી રીતે જાણી શકો કે તમે ફોનના વ્યસની છો? જ્યારે તમે તમારા ફોનને unlock કરીને કોઈ પણ જરૂરિયાત વગર ઉપયોગ કરવાનું શરૂ કરો છો, તો તેનો અર્થ એ છે કે તમે ફોનના વ્યસની છો. જ્યારે તમે કોઈ કામ કરવા માટે તમારા ફોનનો ઉપયોગ કરો છો અને તે કામ પૂર્ણ કર્યા પછી પણ જો તમે ફોનનો ઉપયોગ કરતા રહો છો, તો તેનો અર્થ એ થાય છે કે તમને ફોનની લત લાગી ગઈ છે. જો તમે તમારા ફોનનો ઉપયોગ ઓછો કરવાનો પ્રયાસ કરો છો, પરંતુ તેમ છતાં પણ તમે તમારા ફોનનો ઉપયોગ ઓછો નથી કરી શકતા, તો તેનો અર્થ એ થાય છે કે તમે તમારા ફોનના વ્યસની છો. જો તમે તમારા ફોનમાં સતત વ્યસ્ત હો, તો પણ તમે ફોનના વ્યસની છો. જ્યારે તમે દુઃખી હો અથવા કોઈ સમસ્યા હોય, તો તમે ખુશ થવા માટે તમારા સ્માર્ટફોનનો ઉપયોગ કરો છો, તો તેનો અર્થ એ છે કે તમે તમારા ફોનના વ્યસની છો. જો તમે તમારા ફોનનો એટલો ઉપયોગ કરો છો કે તમે સમયનો ટ્રેક ગુમાવી દો છો, તો તમે તમારા ફોનના વ્યસની છો. જો ફોનનો વધુ પડતો ઉપયોગ ઘરમાં ઝઘડા અને સંબંધોમાં તિરાડ તરફ દોરી જાય છે, તો તમે ફોનના બંધાણી છો. મિત્રો, તમારામાં જો આ બધી અસરો જોવા મળે તો તમને ફોનની લત લાગી ગઈ છે. જેટલું બને એટલું જલ્દી આ લતને દૂર કરો.